અબડાસાની ભૂમિ ઉપર મિત્રો મળદ દાદાનું સ્થાન આવેલું છે અને આ જગ્યાને અઢારે વર્ણ છે તે માથું ટેકવે છે. અને અહીંયાના જે આપણે ધર્મગુરુ છે વેલજી દાદા, એ આજે આપણી સાથે છે, એમની પાસેથી આપણે જાણશું. ધાર્મિક જગ્યાએ શિક્ષણ અને આપણે આરોગ્યનું પણ આયોજન જે ટૂંક સમયમાં થવા જઈ રહ્યું છે, તો આ જગ્યાનો દિવસે દિવસે આપણે જોઈએ છીએ મહિમા વધી રહ્યો છે. અઢારે વર્ણ અહીંયા આવે છે અને જ્યારે કોઈ પણ જાતની દુઃખ હોય એ દાદાની આશીર્વાદથી અહીંયા દૂર થતા હોય છે. આજે આપણે જોઈએ છીએ અહીંયા આ જગ્યાનો દિવસે દિવસે જ્યારે મહિમા વધી રહ્યો છે ત્યારે આપણે વેલજી દાદાને મળશું. દાદા, આપનું મા આશાપુરા ન્યૂઝમાં સ્વાગત છે. દાદા, આ જગ્યાનો ઇતિહાસ કેટલો રહેલો છે અને આજે આપણે જોઈએ છીએ અઢારે વર્ણ અહીંયા બધા ભાવિકો આવતા હોય છે, ત્યારે આપ શું કહેશો?
પહેલાં તો આપનો આભાર માનીશ. આવા એરિયાની અંદર અમને કદાચ દુનિયા સમક્ષ કંઈક જાણવા માટે અને સાંભળવા માટે પહોંચી આવ્યા છો, તમારો આભાર. તો આજે જે આ યાત્રા મહોત્સવ ઉજવવામાં આવ્યું છે એ છેલ્લા 22 વર્ષથી, હું શાયદ 2001 યા 2002થી આ યાત્રા મહોત્સવ કરી રહ્યા છીએ. આપ જ્યાં જોઈ રહ્યા છો કે આમ તો ઐતિહાસિક જગ્યા છે જૂની, પણ જગ્યાનું જ્યારે કાંઈક મહિમા વધે ક્યારે કે કાંઈક દેખાય. આ દુનિયા આજે સમય એવું છે કે કાંઈક દેખાવવું જોઈએ. કદાચ બધાને ખ્યાલ જ હશે, હું એક પોલીસ ડિપાર્ટમેન્ટમાં ઓફિસર તરીકે રિટાયર થયેલો છું, પોલીસ ઇન્સ્પેક્ટરમાં. ઘણાને એવું લાગે કે ભાઈ વેલજીભાઈ શું કરે છે, હું અંધશ્રદ્ધા નથી માનતો, કોઈ વસ્તુને દોરા કે કોઈ કદાચ ઉતારા એને કોઈ વસ્તુને માનતો નથી. હું એક જ વસ્તુને માનું છું કે શ્રદ્ધા છે, આસ્થા છે, આ આસ્થાનું કેન્દ્ર છે. અને કદાચ 18 વરણ એક સાથે રાખી અને બધાના સહયોગથી આ કાર્ય હું કરી રહ્યો છું.
દાદા, જોઈ રહ્યા છીએ આપણે કે જે ભાવિક આવે છે એ રોતો રોતો આવે છે અને હસતો હસતો જાય છે, એ દાદાની મહેરબાની કહેવાય. તો દાદાની વિશે આપ જણાવો.
હવે આમાં એવું છે, આપને જે કીધું કે આ શ્રદ્ધા છે એ મોટી વસ્તુ છે સાહેબ. કારણ કે હું તો જાહેરમાં બોલવા વાળો છું, બોલું છું કે હું દોરાને નથી માનતો. દોરામાં તાકાત નથી, તાકાત છે આવનાર શ્રદ્ધાળુની આસ્થાનું, શ્રદ્ધાનું કેન્દ્ર છે ને બાપ, એમાં તાકાત છે. અને એના માટે એક જ શબ્દ વાપરીશ કે હું કાંઈ નથી કરતો. હું તો એક જ પ્રભુ પાસે માંગુ છું, દાદા નહીં ભગવાન પાસે માંગુ છું કે સાયા તું ઇતના દીજીએ મારો કુટુંબ પરિવાર સમાય.
અને વધારે એટલું જ માગું છું કે આવનાર અહીંયા સંત સાધુ અતિથિ કોઈ ભૂખ્યો ન જાય. આ જગ્યામાં 500 ગાયો જેવું ગૌશાળા છે અને 24 કલાક અહીંયા અન્નક્ષેત્રનું પણ આયોજન કરેલ છે. મળદ દાદા સેવા સમિતિ આ કાર્ય કરી રહી છે.
મિત્રો, મળદ પીર દાદા સેવા સમિતિનું જે આયોજન છે ખરેખર કાબિલેદાદ છે.
દાદા
આરોગ્ય સેવાનું પણ લોકોને લાભ મળે. આ છેવાડાના વિસ્તારમાં લઠેડી ગામે આવેલું છે, અહીંયા આરોગ્ય સંકુલ પણ ઊભું થવાનું છે. શિક્ષણધામ પણ અહીંયા શિક્ષણની જ્યોત પણ આગામી સમયમાં જલતી રહેશે એ માટેનો પ્રયાસ.
હા સર, સાચી વાત છે. અમે કદાચ 5મા મહિનાની અંદર પેપરમાં પણ લીધેલું હતું. સમય અને સંજોગ કદાચ કંઈક અમને અડચણરૂપ થયું હતું, એના હિસાબે થોડું મોડું થયું છે. પણ આજે અમારા સંઘ થકી આરોગ્ય, એજ્યુકેશન અને વિશેષમાં અપના ઘર વૃદ્ધાશ્રમ નહીં કહું, એ અમારું આયોજન છે. અને કદાચ જલ્દી કદાચ એનું કદાચ અમે ચાલુ પણ કરશું.
દાદા, ખાસ વાત કરીએ રાજકીય સામાજિક આગેવાનો આ જગ્યા ઉપર આવતા હોય છે, તો આજનો જે આયોજન છે એમાં આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા અને આપણા ધર્મગુરુ પણ અહીંયા આજે આવ્યા હતા, એમના વિશે પણ.
સાહેબ, યસ, આજે જે યાત્રા મહોત્સવ ઉજવવામાં આવ્યો, અમારા મહેશી સંપ્રદાયના જેને પીર સાહેબ કહેવામાં આવે છે, એમના આગેવાનીમાં એમની સાથે શોભાયાત્રા અને વિશેષ અમારા અખિલ ભારત માતંગ મંડળના પ્રમુખ સાહેબ શ્રી અમારા દાદા ધીરજ દાદા ઉપસ્થિત છે, મારા ધર્મગુરુ માતંગ બ્રાહ્મણો. અને વિશેષમાં એટલું કે મને બહુ આનંદ થાય છે કે જે પ્રભુ પરમાત્મા ને કોકના દુઃખ ટાળવા માટે અવતાર ધારણ કરીને આવવું પડ્યું હતું. સંતો કીધું છોડી દીધી, છોડી દીધી, સોનાની દ્વારકા છોડી દીધી. એવા જગ્યા રામદેવરાના એક મહંત. અને વિશેષમાં એટલું કે મને બહુ આનંદ થાય છે કે જે પ્રભુ પરમાત્મા ને કોકના દુઃખ ટાળવા માટે અવતાર ધારણ કરીને આવવું પડ્યું હતું. સંતો કીધું છોડી દીધી, છોડી દીધી, સોનાની દ્વારકા છોડી દીધી. એવા જગ્યા રામદેવરાના એક મહંત આનંદસિંહજી તોવર સાહેબ અહીંયા પધાર્યા છે. હું તો એટલે સુધી કહું છું કે ધનભાગ ધનગડી કે અમારા આંગણે આવું પાવન અમારી જગ્યા થઈ ગઈ. ક્યાં રામદેવરા અને ક્યાં મારું આ લઠેડી ગામ. અને કદાચ વિશેષમાં એ કહીશ કે અમને આ જગ્યાને જે 22 તારીખના અયોધ્યા રામ પ્રભુ પરમાત્માના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમારા જગ્યાને આમંત્રણ મળેલું અને એમાં મારા દીકરો દિનેશ જેનું નામ છે એ ત્યાં ગયા હતા અને તે જગ્યામાં ઘણા સંતોનું મિલન થયેલું છે અને એ સંતો પણ કદાચ સાંજે પધારવાના છે. અમારા ધનભાગ છે. બીજું જ વધારે હું નથી કહેતો, એક જ વસ્તુ કહું છું કે મને વધારે જે રસ છે ને તો અનાજના ટુકડા ઉપર છે, બીજું કોઈ માનતો નથી અને કોઈ પાસે હાથમાં લાંબો નથી કર્યો, અંધશ્રદ્ધાથી દૂર છું. અને આપ જે મારી આ જગ્યામાં આવી કરી અને આ બધે દુનિયા સમક્ષ અમને લઈ રહ્યા છો, હું તમારા ખરેખર આભાર માનું છું.
દાદા, આજે આ આપણા આશાપુરા ચેનલના માધ્યમથી દેશ વિદેશમાં અઢારે વર્ણ આજે આ ઇન્ટરવ્યૂ આપનું જોતા હશે ત્યારે શું અપીલ કરશો?
એક જ અપીલ કહીશ કે એક વ્યસન મુક્ત જોઈએ અને શિક્ષણને અગ્રતા આપું છું, કારણ કે આ જગ્યામાં ઘણા વ્યસન દાદાએ બંધ કરાયા છે. કોઈ વસ્તુ અમે બંધન કરતા નથી કરતા, એક સત્સંગના માધ્યમથી આ જગ્યામાં એક સત્સંગ છે અને મારા સદગુરુનું એક શરણું છે. અહીંયા જ્ઞાન કંથન થાય છે અને એક જ સત્સંગના સહારે પ્રભુ પાસે પ્રાર્થના કરું છું અને એમાં ઘણાને ફાયદા થયા છે. અને આજે પણ અમારો જે સંઘનો લક્ષ્ય છે, મારો જે લક્ષ્ય છે એક જ છે કે આ છેવાડાના ગામમાં આરોગ્યની સુવિધા નથી, કદાચ એજ્યુકેશનની એટલી સુવિધા નથી. અને આમ હર હંમેશ આવા કોઈક નિરાધાર શબ્દ નહીં કહો કે જેને કોઈકની સહારાની જરૂર છે એવા અમારી જગ્યામાં હોય છે. એના માટે અમે એક અપના ઘર પણ સ્થાપિત કરવાના છીએ. એમાં બધાનો અમને સહયોગ જોઈએ છીએ. તંત્ર મારી સાથે છે, કોઈ રાજકીય સાથે મને કોઈ પણ જાતનો મતભેદ નથી, બધા રાજકીય સાથે હું મળેલો છું. બધાને ખબર જ છે કોઈ પણ પ્રસંગ હોય છે તો આ જગ્યામાં ખરેખર એ લોકો ખુશ થઈને જાય છે, તો બધાને હું આભાર માનું છું સાહેબ.
દાદા, એક પ્રશ્ન કે આપણે દાતાઓનો ઘણો સહયોગ મળતો હોય છે અને હજી પણ આપણે આ જે ભવિષ્યમાં જે આયોજન થવાના છે એમાં દાતાઓનો સહયોગ મળે એ માટે?
આ પહેલું તો ખાસ એ કહીશ કે અમારું જે કાર્ય થાય છે એક મળદદાદા સમિતિ છે, સંઘ જેને કહીએ છીએ. બહારથી અમે કોઈ પણ ફંડ ભેગું નથી કરતા. અહીંયા તમે કદાચ નિરીક્ષણ કરશો, ખ્યાલ આવશે કે આ દાનપેટી લખેલી નથી કે ક્યાં પોચબુક રાખેલી નથી. એક જ વસ્તુ છે કે અમારા સંઘ પરિવાર છે એના સહયોગથી અને વિશેષમાં જે એકવાર આવે અને કદાચ એને પ્રભુ પરમાત્મા મારો દાડો કે માતાજી જે પણ એને કદાચ સહાયતારૂપ થઈ હોય, કાંઈક દુઃખ ટળ્યું હોય ને, તો એમની પાસે તમે ફંડ લઈએ છીએ. બાકી આવનાર ડાયરેક્ટ આવે છે એની પાસે ફંડ નથી લેતા. એક જ વસ્તુ છે અમારી કે દુઃખ ટળે ને તો સાહેબ અહીંયા કદાચ આવવાની ઈચ્છા થાય. અને આપ જે કીધું કે દુઃખ ટળે છે, હું નથી ટાળતો, પણ તમારી શ્રદ્ધા જે આવે છે એમની શ્રદ્ધા ટાળે છે. અને હજી પ્રભુ પાસે પ્રાર્થના કરીશ કે હજી પણ કદાચ કોકના દુઃખ હોય ટળી જાય. આ દેશ ઉપર કદાચ રાષ્ટ્ર ઉપર કદાચ કચ્છ ઉપર કોઈ આફતી આવતી હોય ને તો બાપ એ જગ્યાઓ એવા એટલા માટે છે કે કદાચ દુઃખ ટળી જતા હોય છે. કે જ્યારે લોકડાઉન હતા ગમે ત્યારે અમે આ વાવાઝોડું આવ્યું, કદાચ આ સામે જોતા હશો અમને એક સન્માનપત્ર મળેલું છે. તે વખતે પણ આજુબાજુના 3-4 ગામના પબ્લિક હજારેક જેવી હતી અને એ અમારી સંસ્થાએ એ કાર્ય કર્યું છે.
તો દર્શક મિત્રો, એકવાર ચોક્કસ આ જે લઠેડી ગામ એ અબડાસાનું છેવાડાનું બોર્ડરનું ગામ છે. આ આપણે જગ્યાનો દિવસે દિવસે મહિમા વધતો જાય છે અને અઢારે વર્ણ અહીંયા છે તે માથું શીશ ઝૂકવે છે દાદાને, મળદ દાદાને. અને અહીંયાના જે ધર્મગુરુ છે એ આ જગ્યાને, અહીંયાના જે સેવા સમિતિના જે યુવાનો, વડીલો, એમની ખરેખર સેવા અમે જોઈએ છીએ, કાબિલ દાદ છે. આરોગ્ય સેવા હોય, શિક્ષણ સેવા હોય, જીવદયાની પ્રવૃત્તિઓમાં પણ હંમેશા આ જે સમિતિના કાર્યકરો, યુવાનો હંમેશા તત્પર હોય છે અને આવી ધાર્મિક જગ્યાઓના જ હિસાબે આજે આપણો ધર્મ ટકી રહે છે. ત્યારે હું ફરીથી કહીશ અઢારે વર્ણને કે આ જગ્યાની એકવાર જે લઠેડી અબડાસા મળદ દાદાનું સ્થાન છે અહીંયા અવશ્ય મુલાકાત કરજો અને જીવનને ધન્ય બનાવજો. એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, Maa Ashapura News ચેનલ, લઠેડી, અબડાસા, કચ્છ.
જય હો, જય હો, જય હો, જય હો.
મળદ દાદા સેવા સમિતિ વતી આજરોજ વાર્ષિક યાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. સવારના 7:30 વાગે ગાયોને નિરણ, ત્યારબાદ 10:30 વાગે શોભાયાત્રા, ત્યારબાદ બપોરે પ્રસાદ અને ત્યારબાદ બપોરે દાંડિયા રાસનું આયોજન કરવામાં આવેલ છે અને રાત્રે નામી અનામી કલાકારોથી સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને આ જગ્યાનું અઢારે આલમ આ જગ્યાને માને છે અને આ જગ્યાનો મહિમા દેશ વિદેશમાં બહુ સારું છે. અને અમારા આ જગ્યાના સેવક મહંત વેલજી દાદા બહુ દુઃખીઓના દુઃખ દૂર કરે છે અને એ લાગણીથી અહીંયા યાત્રાળુઓ શ્રદ્ધા લઈને આવે છે.
ખાસ જે આપણે રાત્રે જે સંતવાણીનો કાર્યક્રમ છે એમાં કલાકારો કોણ કોણ પોતાની વાણીનો રસ?
આજના આયોજનમાં રાત્રે સંતવાણીના આયોજનમાં કચ્છ કોઈનૂર એવા દેવરાજભાઈ ગઢવી અને તેમની સાથે લોક ગાયિકા ઉર્વશીબેન રાદડિયા અને કવિ શ્યામ અહીંયા આજે સંતવાણી પીરસશે, તો દરેક યાત્રાળુ અહીંયા આ સંતવાણીનો લાભ લેવા પધારશે. મળદ દાદા સેવા સમિતિ વતી એ લોકોનું સન્માનનું, રાજકીય આગેવાનો તથા સામાજિક આગેવાનોનું સન્માનનું કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ને આ જગ્યામાં જે શ્રદ્ધાળુઓ પધાર્યા છે, મળદ દાદા સેવા સમિતિ વતી અમે એ લોકોને આવકારીએ છીએ.
ખાસ આ જગ્યાની આપણે વાત કરીએ તો જીવદયાની પ્રવૃત્તિ હોય કે આરોગ્ય સેવાનું આયોજન હોય, તો આજે જીવદયાની પ્રવૃત્તિમાં કેટલી ગાયો અહીંયા એમનું પાલન કરવામાં આવે છે?
અમારી સંસ્થા વિનાયક લોકસેવા ટ્રસ્ટ સંચાલિત મળદમેર ગૌશાળા આશરે 500થી 550 ગાયોનું અહીંયા ગૌશાળા ચાલે છે. તેમજ મળદ દાદા એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ વતી શૈક્ષણિક અને આરોગ્યનું સેવાકીય કાર્ય કરવામાં આવે છે. તેમજ સ્વહર્ષિત મેડિકલ અને એજ્યુકેશન ટ્રસ્ટ વતી આજે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો આ આયોજનમાં જે જે લોકો શ્રદ્ધાળુઓ આવ્યા છે એ લોકોને કેમ્પમાં લાભ લેવા મળદ દાદા સેવા સમિતિ વતી અમે એ લોકોને વિનંતી કરીએ છીએ.
ખાસ જે શોભાયાત્રા આજે હતી, શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા અને ધર્મગુરુ ઉપસ્થિત રહ્યા હતા એવું છે.
આ જગ્યાની એક પરંપરા છે કે મહેશ્વરી સમાજના પીરદાદા એવા નારાયણ દેવના સાનિધ્યમાં અહીંયા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને વાજતે ગાજતે લઠેડી ગામથી પીરદાદાને સામૈયો કરી ઢોલ નગારાથી મળદદાદા સ્થાનક સુધી સામૈયા રૂપે અહીંયા તેડી આવવામાં આવે છે.
આ જે આયોજન હોય છે એને સફળ બનાવવા માટે યુવાની સાથે વડીલો કોણ કોણ આમાં અગ્રેસર હોય છે?
હું આ કાર્યક્રમને વધુ મજબૂત બનાવવા માટે સ્વયંસેવકો, એટલે દાદાનું ઉલામણું નામ સંઘી કહે છે, 200થી 250 જણા સ્વયંસેવકો છે, એ બહુ સેવા આપે છે. આજુબાજુના ગામનો સહયોગ બહુ સારો છે. પોલીસ સ્ટાફ પણ બહુ સારું કામ કરે છે અને કાયદા વ્યવસ્થાની કોઈ અનિચ્છનીય બનાવ ન બને એવી પણ કાળજી રાખવામાં આવે છે.
અંતિમ પ્રશ્ન, સામાજિક અને રાજકીય આગેવાનો કોણ કોણ ઉપસ્થિત રહેવાના છે?
અહીંયા આજના કાર્યક્રમમાં જાગીરોના મહંતો ઉપસ્થિત રહેવાના છે અને ધારાસભ્યો, સાંસદશ્રીઓ અને સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો, અનેક લોકો અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
आज गुजरात के कच्छ जिले के मांडवी तहसील में मड़द पीर की जगह लठेड़ी धाम में हमारा बहुत ही अच्छा लगा। यह सर्वधर्म समभाव की जगह है, देख के बहुत ही लोगों में उत्साह और मर्द पीर दादा की भी कृपा से सभी समाजों के अंदर बहुत ही अच्छा सामाजिक समन्वय और समरसता का भाव देखा। इसके लिए बहुत बहुत आनंद आया।
ये दादा के जो यहाँ पे जो आते हैं भक्त, तो अठारह आलम के यहाँ पे आते हैं, उसके बारे में आप क्या कहते हैं?
दादा की कृपा से यहाँ कोई भेदभाव नहीं है, छुआछूत नहीं है। अठारह आलम सभी सर्व जाति सर्व धर्म का ये देखने के लिए बहुत ही उम्दा नमूना है। इसके लिए मुझे बहुत खुशी हुई और मैं बाबा रामदेव जी के परिवार की तरफ से सभी भक्तों को रणुजा की तरफ से शुभकामनाएं देता हूं। इसी प्रकार से हमारे समाज में सामाजिक समरसता एवं समभाव बना रहे।
આજે મળદ દાદા સ્થાનક ઉપર વાર્ષિક મહોત્સવ છે. એ નિમિત્તે સ્વ હર્ષિતની સ્મરણાંજલિ રૂપે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ મેડિકલ કેમ્પમાં ડાયાબિટીસ, પ્રેશર તથા તમામ રોગોની સારવાર તથા નિદાન તથા દવાઓ ફ્રી આપવામાં આવશે.
ખાસ આપની સાથે કોણ કોણ ટીમમાં જોડાયેલા છે?
મારી સાથે હું ડૉક્ટર ધીરજ ડુંગરખિયા, મારી સાથે ડૉક્ટર બાબુભાઈ ફુફલ તથા મારા વાઈફ છે યોગીના ડુંગરખિયા, મારી બેન છે ફાર્માસિસ્ટ રસીલા, મારો ભાઈ વિજય ડુંગરખિયા, મારા પિતાશ્રી ધરમસિંહભાઈ ડુંગરખિયા તથા આખી સમસ્ત ટીમ સાથે અમે આજે મેડિકલ સારવાર ફ્રીમાં આપશું.
સાહેબ, આ જગ્યાનો શું કહેશો, મહિમા વધી રહ્યો છે, ભાવિકો ઘણા આવે છે, આસ્થાનું કેન્દ્ર છે, એ વિશે પણ આપ જણાવશો.
હા, મળદ દાદા સ્થાનક એવું સ્થાન છે, સ્થળ છે જ્યાં શ્રદ્ધાળુઓ ગામમાંથી નહીં, આખા ગુજરાતમાંથી નહીં પણ દેશ વિદેશથી પણ શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને પોતાનું માથું અહીંયા ટેકવે છે.
ખાસ જે આયોજન છે આપણો આજનો, એ આયોજન કોણ કોણ આજે ઉપસ્થિત રહ્યા હતા?
આજે મેડિકલ કેમ્પના આયોજનમાં દિનેશ દાદા દ્વારા રિબન કાપી અને કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજે આખો દિવસ ને રાત સુધી મેડિકલ કેમ્પ ચાલુ રહેશે અને ફ્રી સારવાર આપવામાં આવશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.